ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી તંત્રના પાપે વડોદરાવાસીઓએ ઘણું ભોગવ્યું છે અને હજુ પણ આ વડોદરાવાસીઓ તેમના ભ્રષ્ટાચારી નેતાઓના કારણે ભોગવી રહ્યા છે. ત્યારે ભાજપ નેતાઓ જે ભ્રષ્ટાચારી નેતાઓ છે તેમની નિવેદનબાજી અને લાલિયાવાડી હજુ પણ રોકાવાનું નામ નથી લઈ રહી. ત્યારે વડોદરાના ફરી એક ધારાસભ્ય yogesh patel ચર્ચામાં આવ્યા છે. તેમણે એક પોસ્ટર લગાવ્યું છે અને પોસ્ટરમાં અટપટું નિવેદન આપ્યું છે, તેને લઈને તેઓ ચર્ચામાં આવ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરાના ધારાસભ્ય yogesh patel જે અમદાવાદી પોળમાં રહે છે, તેમણે તેમના વિસ્તારની બહાર એક પોસ્ટર લગાવ્યું. પોસ્ટરમાં તેમણે અટપટું નિવેદન આપ્યું. તેમણે પોસ્ટરમાં શું લખ્યું છે પહેલા તો તેના પર એક નજર કરીએ. તેમણે પોસ્ટરમાં લખ્યું છે, હે શિવજી, અતિવૃષ્ટિ અટકાવો, જળ પ્રલયથી બચાવો અને અમને સ્વરક્ષણની શક્તિ આપો. yogesh patel ધારાસભ્ય. આ પોસ્ટર yogesh patel ત્યાંના ધારાસભ્ય છે, તેમણે પોતાના વિસ્તાર અમદાવાદી પોળની બહાર, જે વડોદરાના ધારાસભ્ય છે, તેમણે પોતાના વિસ્તારની બહાર આ પોસ્ટર લગાવ્યું છે. ત્યારે હું yogesh patel જે ત્યાંના ધારાસભ્ય છે તેમને કહેવા માંગીશ કે અતિવૃષ્ટિ અટકી ગઈ છે સાહેબ, જળ પ્રલયથી પણ લોકો જે બચવાના હતા તે બચી ગયા છે અને સ્વરક્ષણની શક્તિ ભગવાને આપી છે ત્યારે જ બધા બચી ગયા છે. બધા પાસે સ્વરક્ષણની શક્તિ છે. તમે ધારાસભ્ય છો એ વિસ્તારના, yogesh patel જ્યાંના ધારાસભ્ય છે તે આ પોસ્ટર ત્યાં લગાવી રહ્યા છે પોતાના વિસ્તારની બહાર કે ભગવાન સ્વરક્ષણની શક્તિ આપો. પરંતુ ભગવાને સ્વરક્ષણની શક્તિ આપી છે એટલે જ વડોદરાવાસીઓ આટલા પૂરમાં અને અતિવૃષ્ટિ જેવા માહોલમાં પણ આ ત્યાંના વિસ્તારના લોકો બચી ગયા છે. પરંતુ પાણી ઓસરી ગયા, પાણી બધે વહી ગયા પછી આ પોસ્ટર લગાવવાનો ફાયદો શું? પાણી તો નીકળી ગયું છે. તમે ત્યાંના ધારાસભ્ય છો, તમારું કામ બને છે તમે ગ્રાઉન્ડ લેવલે ઉતરી કામ કરો, ના કે આવા નિવેદનબાજી કરી આવા પોસ્ટરો લગાવો. આવા પોસ્ટરોમાં તમે તમારું માર્કેટિંગ કરી રહ્યા છો. બધાને ખબર છે, પ્રાર્થનાઓ બધાએ કરી, ભગવાન બધાની સાથે છે, પરંતુ આવા પોસ્ટરો લગાડી ખાલી દેખાડો કરવો અને નિવેદનબાજીઓ કરવી તે કેટલું યોગ્ય છે? આ yogesh patel પોતાના જે તેમનો વિસ્તાર છે અમદાવાદની પોળ, અમદાવાદી પોળ, તેના બહાર આ પોસ્ટર લગાવી રહ્યા છે. અતિવૃષ્ટિ અટકાવો, જલપ્રલયથી બચાવો અને અમને સ્વરક્ષણની શક્તિ આપો, જ્યારે કે આ બધું જ થઈ ચૂક્યું છે. તો આ માત્ર ને માત્ર એક દેખાડો છે. yogesh patel પોતાનું માર્કેટિંગ કરતા હોય તેવું અહીં સાફ લાગી રહ્યું છે, કારણ કે લોકોને ભગવાને પહેલાથી જ સ્વરક્ષણની શક્તિ આપી છે એટલે લોકો બચી પણ ગયા.
પરંતુ જ્યારે ઢીચણસમા વડોદરામાં પાણી ઘૂસી વળ્યા હતા, વડોદરાવાસીઓએ ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી જમ્યું નહોતું, ત્યારે આ ધારાસભ્ય ક્યાં ગયા હતા? શું ખરેખર આ ધારાસભ્ય ત્યારે બધાને સહાય માટે ગયા હતા? કેમ આ ધારાસભ્ય જ્યારે પાણી ઓસરી જાય છે ત્યારે આવી નિવેદનબાજીઓ અને આવા અટપટા પોસ્ટરો બહાર લગાવે છે? આમ પણ વડોદરાની જનતા ભાજપ નેતાઓ પર રોષે ભરાયેલી છે. જ્યાં પણ આ ભાજપ નેતાઓ પહોંચે છે, વડોદરાની જનતા તેમને હાંકી મૂકે છે. આપણે અનેક કિસ્સાઓ જોયા જેમાં વડોદરાના મેયર, કલેક્ટર, ધારાસભ્યો બધાનો ઉધડો આ વડોદરા વાસીઓએ લીધો. વડોદરા એક સંસ્કારી નગરી છે. લાગી રહ્યું છે કે અહીંયા અત્યારે જાણે ભાજપ બેકફૂટ પર હોય, ભાજપ અહીં ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરતી હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે હર્ષ સંઘવી પણ ત્યાં ડેમેજ કંટ્રોલ કરવા પહોંચ્યા હતા. ત્યારે હજુ પણ આ ભાજપના નેતાઓ પોતાની લાલિયાવાડીથી બાજ નથી આવી રહ્યા તેવું લાગી રહ્યું છે. ત્યારે યોગેશ પટેલે લગાવેલા આ પોસ્ટરથી કંઈ પણ લાગતું નથી કે વડોદરાવાસીઓને કંઈ પણ ફાયદો થશે, પરંતુ યોગેશ પટેલને જરૂરથી થશે. આ પોસ્ટર જે યોગેશ પટેલે લગાવ્યું છે તે જોઈ યોગેશ પટેલને તો ફાયદો ચોક્કસથી થવાનો, પણ વડોદરાની જનતાને અહીં ફાયદાના નામે શૂન્ય, કંઈ મળવાનું નથી. તો આ નેતાઓ અત્યારે જ્યારે વડોદરાવાસીઓની કપરી સ્થિતિ છે, તેઓ મુશ્કેલીમાં છે, ત્યારે તેમનો સાથ આપે તો વધારે સારું રહેશે, ના કે આવી માત્ર દેખાડો કરવો અને પોતાની માર્કેટિંગ કરવા કરતાં સાથ આપવો વધારે યોગ્ય. ત્યારે તમને શું લાગે છે, yogesh patel જે ત્યાંના ધારાસભ્ય છે, પોતાના વિસ્તારની બહાર લોકોની મદદ કરવાને બદલે પોતાનું માર્કેટિંગ કરવું અને માત્ર ને માત્ર દેખાડો કરવા આ પોસ્ટર લગાવવું તે કેટલું યોગ્ય છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમને કમેન્ટમાં એ પણ જણાવજો કે યોગેશ પટેલના આ પોસ્ટરથી કોને ફાયદો થશે, યોગેશ પટેલને કે પછી વડોદરાની જનતાને? ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.